જાંબુઘોડા બોડેલી રાજ્ય ધોરીમાર્ગ ઉપર આવેલા રણભુંન ઘાટી પાસે અતુલ શક્તિ છગડો પલટી મારતા ચાલકનું દબાઈ જતા મોત. પ્રાપ્ત માહિતી મળ્યા અનુસાર જાંબુઘોડાના રામપુરા ગામે રહેતા પિસ્તાળીસ વર્ષીય સલાટ બેચરભાઈ મથુરભાઈ રહેઠાણ રામપુરા તેઓને ભંગારનો ધંધો કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. તેઓ વહેલી સવારે રામપુરા ગામેથી પોતાના અતુલ શક્તિ છગડો જેનો નંબર જીજે છ એક્સ એક્સ એકાણું સત્યાવીસમાં ભંગારનો સામાન ભરી બોડેલી ખાતે વેપારીના ત્યાં વેચવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન જાંબુઘોડા બોડેલી હાઈવે રોડ ઉપર આવેલ રણભુંન ઘાટી પાસે છગડાના ચાલકે સ્ટેરિંગ પર ધુમ્મસના કારણે કાબુ ગુમાવતા છગડો રોડની બાજુમાં પલટી મારી જતા છગડાનો ચાલક છગડા નીચે દબાઈ જવા પામ્યો હતો. સમગ્ર બનાવની જાણ રણભુંન ઘાટી ચોકડી ઉપર નાઇટ પેટ્રોલિંગમાં બેઠેલા જીઆરડી જવાનને થતાં તાત્કાલિક છગડા નીચે દબાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાં છગડા ચાલક બેચરભાઈ સલાટને શરીર ઉપર વધુ ઈજાઓ થતા જીઆરડી જવાનો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક એકસો આઠ દ્વારા બોડેલી ખાતે આવેલ આર્ય હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવ્યો હતો, જ્યાં બેચરભાઈ સલાટનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે સમગ્ર બનાવની જાણ પરિવારજનોને થતાં તાત્કાલિક બોડેલી ખાતે દોડી આવ્યા હતા. બેચરભાઈના મૃત્યુના સમાચાર સાંભળી પરિવારજનોમાં માતમ છવાઈ જવા પામ્યો હતો.